VADODARAમાં ખેડૂતોની પડ્યા પર પાટું વાગ્યા જેવી સ્થિતિ છે. જી હા, કમોસમી વરસાદના માર પછી હવે શાકભાજીના ભાવમાં ઘટાડો થયો. નુકસાનીમાંથી ઉગરવા ખેડૂતોએ શાકભાજી માર્કેટમાં ઠાલવતા ભાવમાં ઘટાડો જોવા મળ્યો. મોટાભાગના શાકભાજીમાં 50% જેટલા ભાવ ઘટ્યા. ભાવ ઘટતા ગ્રાહકોને ફાયદો, પણ ખેડૂતોને મોટું નુકસાન.
શાકની એકદમ ખરાબ સ્થિતિ છે કે ચાલો ભાઈ, એને પૈસા ગળવા, ખેડૂતોને પૈસા ગળીને જ આલો એવું થઈ ગયું છે અત્યારે અમારે. આ તુવેર અત્યારે અમે પહેલાં 100 120 રૂપિયા વેચતા હતા, અત્યારે તુવેરો 60થી 40 રૂપિયા કિલો તુવેરો મળે છે. પાપડી બી એ ભાવ મળે. તમારે ઊંધિયાની પાપડી સિઝન ચાલુ થઈ એટલે. પછી પરવર છે તે 40 રૂપિયા કિલો, 60 રૂપિયા કિલો છે. ભીંડા 40 રૂપિયા કિલો છે. તમે દૂધી જોવા જાઓ તો દૂધી બી 20 રૂપિયા કિલો, ટામેટા 20થી 30 રૂપિયા કિલો છે. પછી મરચાં 40 રૂપિયા કિલો છે, કારેલા 40 રૂપિયા કિલો છે.
શાક થોડું સસ્તું થયું છે. ખેડૂતોને થોડું નુકસાન છે, પણ ફાયદો થઈ રહ્યો.
પહેલાં કરતાં થોડું ઓછો છે ભાવ. પહેલાં બહુ હતો, પણ અત્યારે ઓછો છે થોડો. પહેલાં કરતાં ઘણો ભાવ ઓછો છે. પહેલાં બહુ હતો. એમણે તો છે જ ને નુકસાન, ખેડૂતોને છે જ નુકસાન, નથી નહીં.